Hello friends, good morning, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશે અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે ને સવાર સવારમાં એટલી બધી સફાઈ કરીને આજે તો વધારે પડતી બધું બહુ જ બધું સાફ કરવાનું હતું. એમ તો કોઈ હતા નહીં રોકાવાવાળા, પણ તોય છતાં પણ ફરીથી કચરા પોતું અને બધા જારા ને એવું બધું પાડતા હતા. અને છે ને ઓલા જારા બનાવવાળા, શું કહેવાય સંજુ, કરોડિયા, હા, એ છે ને એટલા જલ્દી બનાવે ને જારા, તો આજે સાફ કર્યા ને તો હવે 2 દિવસ પહેલાં હતા ને એવા જ થઈ જશે. તો એ કેટલા ફાસ્ટ બનાવતા હશે. તો એવી રીતના બધું હતું એટલે એવું બધું સાફ કરતા હતા. અને અત્યારે હું છે ને વાસણ ઢગલો હતા એ ઘસીને અહીંયા આવીને સંજુ તો એનું જ કામ કરતો હતો, સાફ સફાઈ કરવા લાગ્યો હતો. પણ પછી 10:30 11 વાગવા આવ્યા જ છે. તો હવે છે ને રાંધવાની પણ હું શરૂઆત કરી દઉં. એટલે હવે તુવેર ફટોફટ હું ને સંજુ થઈને ફોલી લઈએ અને પછી બીજું કામ કરીશું. શાક બનાવું, રાંધવાનું હું કરી લઉં ને એમાં સંજુ થોડો રાંધવાનો છે.
તારે જ બનાવવાનું હોય, મારે થોડું બનાવવાનું.
એટલે વાસણ, હા, એવું કે હું કહું ને તો સંજુ મને તરસ ને એવું જ કરે હવે.
મોબાઈલ મેળ આવે છે ને 5 મિનિટમાં મેગી તૈયાર, એમ તો 5 મિનિટમાં તૈયાર.
હા, આમાં નાખી દે ને, આમાં જોઈએ તો પેલું. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે સંજુને ફટોફટ. તો ફ્રેન્ડ્સ, હવે મેગી થઈ ગઈ છે અને સંજુ પણ આવી ગયો ને સંજુ નાસ્તો કરી લે આપ.
તૈયાર થઈ જાય, લાવ નાસ્તો કરી લઉં.
તો ફ્રેન્ડ્સ, હજી આવું કામ ચાલે છે. હું આ સાઈડ બધું ભરતી જાઉં તગારામાં અને સંજુ આવી રીતના બધું ખોદતો ખોદતો જાય ને સંજુ.
હમ.
હું છે ને આમ ભરું છું. આવું અમારું કામ છે આજે મારા સંજય. અહીંયા હજુ દળ પણ નાખવાનો છે નહીં.
હમ.
ફ્રેન્ડ્સ, હવે છે ને અત્યારે હવે જમવાનું બની ગયું છે અને વાગી ગયો છે 1ના ઉપર થઈ ગયું, કેમ કે પહેલાં ત્યાં કામ કરતા હતા અને પછી હું આ બાજુ પાછી રાંધવા આવતી હતી ને એવું બધું ચાલતું હતું. એટલે પછી હું તો નાહીને ખાવાનું બનાવી લીધું અને સંજુને ભૂખ લાગી તો બેસી ગયો ને સંજુ.
ચાલુ કરી દીધું.
તો મસ્ત એવું તુવરનું શાક છે અને મકાઈનો રીંગણ ને તુવેર, એટલે મસ્ત લાગે ને મકાઈનો રોટલો હોય ને એટલે મજા આવી જાય.
રીંગણ તુવેરના.
તો હેલો ફ્રેન્ડ્સ, તમે પણ ખાવા માટે. તો હવે અમે ખાઈ લે છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને હવે કામ લઈને પાછા વર્ગી ગયા છે. સંજુ આ બાજુ છે ને થોડુંક જારા પાડી આલે મને, એટલે હું સફાઈ કરી લઉં પાછી. એમ તો આપણે ગોતી ગોતીને કામ કાઢવાનું હોય, કામ તો એમ દેખાય નહીં, પણ આપણે જાતે બધું કર્યા રાખવાનું હોય. એટલે સંજુ કહે કે આપણે આવું કામ કરીએ, બાકી તો બીજું કંઈ કામ નહીં, બે બેન થાકી રહેવાય, એના કરતાં કંઈક કામ કરીએ ને સંજુ.
ચંપલી મારું.
ચંપલ તો તારા ત્યાં હતા, પણ હવે ખબર નહીં. અરે અહીંયા જ છે. અને અહીંયા છે ને જીરું સુખાત કર્યું છે, પછી ડબડીમાં ભરી લેવાનું છે ને. દરવાજો ખોલવો. મસ્ત ઠેઠ સુધીના સોફા છે, તો આવી રીતના મારા પર જ લઈને આવે છે.
કે તું નીચે હું કા બેસી જાય?
મેં બે હું એમ તો હું કરવા
કશું નહીં વળી જાણ પડે નહીં.
જારા જ પાડવાના, એવી બધી ખબર હોય પણ.
વખત આપણે લેવા જવાનું થાય ને ત્યાં તો તને લઈને જશે, નહીં તો નહીં જાય તે ધીમે ધીમે એ બધી.
તો ફ્રેન્ડ્સ, બે બેનના થાકી ગયા હતા એ રૂમમાં, એટલે હવે છે ને આ મકાનમાં આવીને બેઠા છે ને સંજુ આ બાજુ મસ્ત એવો આરામ કરે છે. અને હવે છે ને મારે અહીંયા પોતું મારવાનું છે, પણ હવે શાંતિથી થોડુંક બેસી લઈએ, કેમ કે છે ને બેહી બેહીને પણ થાકી જવાય અને ખાલી દિમાગ હોનું ઘર સંજુ હોય. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈએ છીએ હવે બજારમાં, હું ને સંજુ. તો અમારા ફાર્મ હાઉસથી ચાલતા ચાલતા અને હવે નીકળી ગયા છે અને અહીંયાથી હવે બાઇક લઈને અને પછી જઈશું. તે દિવસ અમે આવ્યા હતા ને ફાર્મ હાઉસે, એમને ત્યાંથી બાઇક લઈને જવાનું છે. તો જઈએ છે ફટોફટ ચાલતા ચાલતા ને અત્યારે થોડોક સાંજનો સમય છે.
3-1 વાગ્યા છે, તો જઈને પાછા આવતા રહીશું. તો હાંડો હવે ફટોફટ જઈએ, સ્વેટર ને એવું બધું લેવા જઈએ છે. સવારે અત્યારે જ અમે તૈયારીમાં જ આવીને અને હજી ઊભા જ રહ્યા છે અંદર, કેમ કે પછી ફટોફટ જઈને અને આવતા રહ્યા. અને અમારે ત્યાંથી લેવાનું હતું બાઇક, તો ત્યાંથી બાઇક લઈને પછી નીકળી ગયા ફટોફટ, જઈને આવવાનું હતું એટલે. અને બજારમાં છે ને તમને કંઈ બતાડ્યું નહીં, કેમ કે એટલું બધું પબ્લિક હતું ને, બહુ જ પબ્લિક. તો અહીંયા ફોન આમ કરીને જાય અને કદાચ કોઈક લઈને જતું રહે ને તો ખબર નહીં પડે કે કોણ હતું, કઈ બાજુ જાય ને, તો એટલા પબ્લિકમાં બધાને ભેગું થઈ જાય ને તો ખબર નહીં પડે, એટલું બધું પબ્લિક હતું. એટલે હંમેશા ને પછી વધારે કંઈ બ્લોગ જ ફોન જ મારે લેવાની હાથમાં મન જ નહોતું, એટલે પછી સંજુ ખિસ્સામાં રાખી દીધો હતો અને સંજુ પણ આવીને બેસી ગયો છે. નહીં સંજુ, થાકી જાઓ?
થાકી નહીં જાવ એમ. સ્ટેરિંગ તો કેવું કાબુ પકડવું પડે, બજારમાં ચોકડી કેટલી આવે તને ખબર પડે, બ્રેક મારવો પડે, આમ ત્યાં સાઈડમાં બધું જોવું પડે, કેટલું ટેન્શન.
તૈયારીમાં બ્રેક મારવું પડે ને. અને સંજુ વાર પણ કપાઈને આવી ગયો.
પણ એમ નહીં કરવાનું, અહીંયા વાળ પડશે ઝીણા ઝીણા, એટલે કઈ નથી એમ કરતા ધોવાનું છે.
એવું છે મને તો સ્વેટર ને એવું બધું લેવા ગયા હતા, એટલે સ્વેટર આ કોથળો ભરી લાવ્યા છે. આપણે કેવું જેમ પેલા એમાંથી લઈને આવ્યા હોય ને એમ બધું ભરી લીધું ને સંજુ.
<laughs>
તો પછી અહીંયા બાઇક પર લઈને આવ્યા અને અહીંથી પછી થોડોકથી હાથમાં ચાલવાનું હતું, એટલે પછી કાંઈ વાંધો નહીં આવ્યો, નહીં સંજુ? તો ફ્રેન્ડ્સ, તમને છે ને હું બતાડું સ્વેટર ને એવું બધું બતાડું.
હમ.
હા છે ને, એમ તો એનું અહીં રહેવાનું એટલે વધારે ઠંડી નહીં લાગે, પણ બધું લાવે છે મોજા ને એવું બધું. મારા એકલા નહીં ફ્રેન્ડ્સ, સંજુના પણ લાયા છે. એટલે આ સંજુ માટે છે ને રૂમાલ, હવે ઠંડી આવી એટલે થોડુંક મોઢા બાંધવા માટે જોવે ને એટલા માટે હોવે.
પેલા હતો પણ તું બગાડી નાખ્યો તો ખબર, પકડવાનો કરી દીધો.
અને આ સંજુ માટે મોજા લાયા હતા. અને પહેલાં તારું બતાડું,
ગમે ત્યારે બતાડને બતાડવાનું છે ને, મારા પર મારું તારું કોણ
મારે તો સારું નથી એટલે ખબર નહીં.
મોગું, મારે તારું છે.
તારું સારું છે, મારું સસ્તા મેનું છે. સસ્તા મેનું નહીં, આમ તો મોંઘું છે બહુ જ આપણા માટે, નહીં સંજુ?
હમ.
તો ફ્રેન્ડ્સ, તમે કહેજો મારું સ્વેટર કેવું છે એમ. નહીં, આવું સ્વેટર છે,
<laughs>
કમ્પ્લીટ લાગશે ને?
હો.
લાગવા નહીં જોવે, ઠંડી નહીં લાગવા જોવે. સ્વેટર ગમે એવું હોય ને તો ચાલી જાય. તો આ મારું સ્વેટર છે અને અમે ખાલી સ્વેટર લેવા માટે જ ગયા હતા, એટલે સ્વેટર જ છે, બીજું કંઈ છે નહીં. અને આ સંજુ હેવી છે, હેવી, મસ્ત હેવી છે.
કઈ એવી નથી, થોડુંક હલકા મેનું છે.
આખા 1000 રૂપિયાનું છે આ સ્વેટર, તો સસ્તું કહેવાય, હેવી કહેવાય ને. કોઈક દિવસ હું પણ પહેરી લઈશ, મસ્ત છે ગાદી વાળું ને, એટલે ઠંડી વધારે લાગશે ને તો હું આ સ્વેટર પહેરીશ અને ઓછી ઠંડી લાગશે ને તો આ પણ આ સંજુ પહેરશે. પાછું કોઈ કહેશે આ સંજુ હોય લઈ લે એવી છે, એમ નહીં, આ સંજુ જ પહેરશે. અને એવું હતું. અને આ છે ને મસ્ત, અને છે ને થોડુંક બીજું પણ ખાવું બને એટલે જામફળ લાયા છે, એ પાછા અલગ અલગ બે જાતના. આમાં છે ને પેલા લાલ લાવે ને એ છે આ, નહીં સંજુ? ના ના, અને આ મોટા છે ને એ પેલા આવે છે સફેદ એ જ છે.
સફેદ.
હવે ઠેલો થઈ ગયો ખાલી અને આમાં ખાલી ચોખા છે. હવે ચોખા પણ લેતા આયા. અને પેલું કઈ છે, પેલા છે પાણીપુરી. પાણીપુરી ખાવી પડે ને ઘણા બધા દિવસ પછી. તો આટલી જ વસ્તુ અમે છે ને ઉતાવળમાં લઈને આવતા રહ્યા, નહીં સંજુ?
ઘણા દિવસ પછી ખાવા મળે તો પાણીપુરી લાવવી જ પડે ને, બજારમાં જવાય નહીં વધારે એટલે.
તો
અહીંયા તો નથી મળતી, ગામમાં દૂર છે, જવું પડે. 5 કિલોમીટર છે અહીંયાથી દૂર, ત્યાં આગળ મળે પાણીપુરી. એટલે કોઈક દિવસ જવાય તો ખાઈ લઈએ, બાકી તો કંઈ નક્કી નથી પાણીપુરીનું ખાવાનું. મારી હેરસ્ટાઈલ કેવી છે?
આપણી હા, આ સંજુની હેરસ્ટાઈલ આ વખતે બદલાવાની હતી, પણ છે ને ઉતાવળમાં જાય ને તો અમે બે એકબીજા સંજુ મને પૂછી જોવે કે કેવું રખાવાના મેકઅપ, તો મને શું ખબર પડે, તમને ખબર પડે ને.
અહીંયા નથી બદલાય, આપણા ગામડે જશું ત્યાં. પણ આપણે ગામડે જશું ત્યાં અહીંયા આગળ નહીં.
કેમ કે મારી કંઈક વસ્તુ લેવાની હોય ને તો સંજુ છે ને હાથ પાછળ કરી દે. મેં એમ કહું ને આ સંજુ સારું છે કે નહીં એમ પસંદ કરાવો ને, તો સંજુ છે ને હાથ પાછળ કરી દે, એમ કહે કે તને જે ગમે એ તારે લેવાનું છે, તારે પહેરવાનું છે. એટલે સંજુને પણ હું એવો જ જવાબ આપ્યો કે તારે રખાવાના હોય જેવા હોય. પછી સંજુ જૂની સ્ટાઇલ જ રાખ.
પણ હું તો એલું કોલર વગરનું લેવા કીધેલો તને સ્વેટર,
તો
એટલે તને કીધું તું, તારે તને પસંદ આવી લઈ લેવાનું. સારું ચાલ, ખબર છે એ મને.
સંજુ તારે આયુ નીકળી. તો ફ્રેન્ડ્સ એવું બધું છે. અને હવે છે ને રાંધવાનું એવું બધું કરવાનું છે. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને એવું બધું કરી દેજો. નહીં સંજુ? તૈયારીમાં બાય બાય કરે છે. તો
તે કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતું પછી બાય, ડાયરેક્ટ બાય બાય કરી દઉં ને એમ પછી બોલું હું કામ.
તો છે ને બધાને જય માતાજી, બાય બાય. આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ હવે.